બોટાદ જિલ્લાના મોટાભાગના ગામોમાં ગ્રામસેવક દ્વારા સરપંચ અને ખેડૂતોને સાથે રાખી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. બોટાદ જિલ્લાના તમામ ગામોમાં નેવથી સો ટકા જેટલું ખેતી પાકોમાં નુકસાન થયું હોવાનું નોંધણીમાં દર્શાવ્યું છે. ત્યારે ખેડૂતોને નુકસાનીનું વળતર ક્યારે મળશે તે એક પ્રશ્ન છે. ત્યારે મગફળીના પાક વાવેતર કરી ખેડૂતો પશુના નિભાવ માટેનો ઘાસચારો મળી શકે છે, પરંતુ માવઠાથી ઘાસચારો પણ ન લઈ શકે તેવી સ્થિતિમાં મગફળીના પથારા જોવા મળ્યા છે. ત્યારે ખેડૂતોને પશુઓના નિભાવ માટે ઘાસચારો ખરીદીને લાવવો પડશે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
બાવળિયા પરસોત્તમભાઈ વસરામભાઈ, ગામ આમાપર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
પરસોત્તમભાઈ, પરસોત્તમભાઈ, તમારે કેટલી જમીન કેટલી?
મારા ખાતે બાર વીઘા છે.
શું વાવેતર શું?
સિંગનું હતું, કપાસનું હતું અને સાહેબ ખાસ કરીને તો સિંગનું હતું. આમાં હવે પાલો પાલો કાંઈ રહ્યો નથી. મારે દસ ઢોરા છે એકલાને. હવે સિંગનું વાવેતર કર્યું તો મેં કહ્યું વહેલા હારે તો મગફળી પાકે તો એમાંથી ઘઉં હે, કોઈ ઝાર હે, એવું બીજું કરીશું, પણ આ મગફળી જ બગડી ગઈ. હવે કોને મારે શું દેવું? દેણું બહુ ઝાઝું થઈ ગયું. હવે મરવાનો વારો આવ્યો.
ખાસ કરીને અત્યારે જે ઢોર છે એના માટે ઘાસચારાની વ્યવસ્થા કઈ રીતે કરશે?
ઘાસ સારો રહ્યો જ નથી. હવે ઠારું કહો, સરકાર જેમ બને એમ જલ્દી જલ્દી વિગેટી પંદરક પંદરક હજાર રૂપિયા અત્યારે નાખી દે, પછી આપણે વહીવટ બીજો ભલે પાંચ દી પંદર દી મોડો આપે પૈસા. બાકી અત્યારે આમ નવું વાવેતર કરવું હોય તો ખર્ચો બહુ ઝાઝો થાય, એવું પૈસા હે નહીં. પડ્યું હવે તૈયાર થઈ ગયેલું પડ્યું રહેતો હોય, શું કરવાનું? પૈસા નથી, હવે બીજું બાકી કોઈ આપતા નથી.
ખેડૂતોને બીજા પાક વાવેતર માટે તાત્કાલિક નાણાંની જરૂર હોય છે, ત્યારે નિષ્ફળ ગયેલ પાકોમાંથી પહેલાંનું દેવું ભરવા માટે મુશ્કેલી પડી રહી છે. ત્યારે નવો પાક વાવેતર ક્યાંથી થાય તેવા સવાલ ઊભા થયા છે.
નુકસાનનું તો ખેડૂતને નુકસાન સો સો નેવું ટકાથી સો ટકા જેવું નુકસાન, અને સતત એક ધારા દસ દિવસ વરસાદ પડવાથી આ બધા પાથરા ને બધું કપાન બધું પાણીમાં એમનામ રહી ગયું અને અંદર ઉગી ગયેલા છે.
સરકાર દ્વારા જે એક જાહેરાત કરવામાં આવી, તાત્કાલિક સર્વે કરવામાં આવ્યો છે, આપણે ગામમાં સર્વે થયો છે?
સર્વે ગ્રામ સેવક દ્વારા થયો છે ને પંચ રોજ કામ કરીને મોકલી દીધું છે. આપણે બધા દરેક પંચાયત
અંદાજે કેટલું નુકસાન ગામમાં કેટલું?
ગામમાં બધાને નેવું ટકાનો સર્વે, બધા ખેડૂતને લાગત નેવું નેવું ટકા સુધીનું નુકસાન.
ખાસ કરીને અત્યારે જે અહીંયા વાવેતર જે તમે કર્યું હતું એમાં વધારે મગફળી છે, અત્યારે સ્થિતિ કેવી?
મગફળીમાં કાંઈ લેવાનું જ નથી. નો પાલો રહ્યો ઢોર માટે, ઢોર સારો સારો હાવ બગડી ગયો, બધું બધું હળી ગયું ને ખોખામાં માલી અંદર બધી બી ઉગી ગયા.
હવે જે અત્યારે બીજું વાવેતર કરવું હોય તો તમારે તાત્કાલિક કોઈ સહાયની જરૂર પડે ખરી?
એટલે સહાય વગર તો હવે તો આ માનો કે આ બધા શિયાળુ પાક કરવો હોય તો આ આ આ બધા સિંગ વેચીને તો બધું લાવવું પડે, ખાતર છે, કોઈ બિયારણ છે, એવું બધું. તો હવે તો કોઈ સહાય સિવાય કોઈ છૂટકો જ નહીં ને. સરકાર કાંઈક સહાય કરે તો બધું થાય શિયાળુ પાક.
જેને લઈને ખેડૂતો દ્વારા તાત્કાલિક અસરથી સર્વે મુજબ ચૂકવણું કરવામાં આવે અથવા વીઘા દીઠ ખેડૂતોના ખાતામાં પંદર હજાર રૂપિયાની સહાય પહોંચાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેથી કરી નવો પાક વાવેતર થઈ શકે. હાલ તો ખેડૂતોને મરવાના દિવસો આવ્યા છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
આ જો ને આ બધું શું કે બળી ગયું છે વરસાદને લીધે, કાળું મેચ્યું નહીં, ઢોર ખાય એવું રહ્યું નથી, માણા ખાય એવું રહ્યું.
કેટલું વાવેતર, શેનું વાવેતર હતું?
આ શીંગનું છે, બાકી કપા તો આ એ બધા જીંડવા બધા પડી ગયા છે. હવે કોક કોક કાલું તબકા એ આમ સોટી ગયેલો વીણાતું નથી, કાલા વીગી ગયા છે.
કાલામાં ઉગી ગયા કપા.
અત્યારે જે આ અત્યારે શીંગો અત્યારે જે પાથરામાં પડી છે, ખાસ કરીને એનો ભાવ કેવો આવે?
આમાં શું સરકાર ભાવ આપશે શું ખબર પડે? ને ટેકાના ભાવ તો ઘણા છે, એ કઈ કરી જ છે નહીં હવે આવી.
અડધા ભાવ મળશે ખરા?
અડધા જ છે, આપે આપશે કેમ લાગે ન આપે, ખાતર છે કે છે, હવે શું કરવું?
કેવી નુકસાની કેવી?
નુકસાની નેવું ટકા જેવી નુકસાની છે હવે, પણ કાંઈ છે નહીં.
હવે બીજું વાવેતર કરવું હોય તો તમે શું કરશો?
હવે તે બીજી સરકાર કઈ સહાય આપે તો થશે, નકર તો આમાં શું લેવું મુશ્કેલ છે. એક તો વ્યાજમાં બધા થાકી ગયેલા છે, કાં સરકાર કઈક દેણું માફ કરે તો ઉધાર થાય એવું છે.
એટલે નવું વાવેતર કરવું હોય તો કેટલા રૂપિયાની જરૂર પડે?
હવે વિગત તો હવે અત્યારે તો દસ હજાર નો વીઘે વાય તારે વાવેતર થાય એવું છે.